ઓલ ગાઈઝ, આપણે ખજૂર જો ખજૂર પાક બનાવવાનો છે. રેસીપી ટૂંક જ સમયમાં તમને બતાવીશ. આ છે અઢીસો ગ્રામ ટોપરું, પાંચસો બદામ અને ખજૂર પાંચસો ગ્રામ, ઓકે, અને દેશી ઘી. રેસીપી આપણે તમને બતાવતા રહીશું, કન્ટિન્યુ જોતા રહેજો, ઓકે. ચલો ગાઈઝ, તમે વ્લોગ બનાવવાથી શરમાવશો તો શરમાઈ જાઓ, એકવાર શરમાઈ જાઓ. વ્લોગ બનાવવાથી શરમાવશો? હાલો, ખજૂર પાકની રેસીપી તૈયાર થાય છે. હજી બદામ કટિંગ કરવાની છે. તમે વ્લોગ બનાવવાથી શરમાવશો તો નહીં શરમાવાનું. તમે વીડિયો ક્રિએટર કહેવાઓ, કન્ટેન્ટ બનાવો. ચલો ગાઈઝ, કન્ટેન્ટ બનાવો, ઓકે. વ્લોગ બનાવવાથી શરમાવશો? નહીં શરમાવાનું. ફાઇનલી ગાઈઝ, આ છે મસ્ત મજાનું આપણું ઘી. જો, સરસ મજાનું કાજુ બદામ. હાલો, રેડી, બરાબર. વ્લોગ બનાવવાથી શરમાવશો? નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘરે કોઈ નાખી નથી જાતું, બરાબર. વ્લોગ બનાવવાથી શરમાવશો? નહીં શરમાવાનું, બરાબર. ચલો, ગેસ સળગાવી લઈએ. હો ગાઈસ,
હું મારે છે ઓલું.
વ્લોગ બનાવવાથી શરમાવશો? નહીં શરમાવાનું. આમ પણ તમારા ઘરે કોઈ નાખી નથી જવાનું. તમારે રડવાનું છે, તમારે ખાવાનું છે, તમારે મહેનત કરવાની છે. ઓકે ગાઈસ, સમજાઈ ગયું ને? વ્લોગ બનાવવાથી શરમાવશો તો નહીં શરમાવાનું. હું બનાવી રહી છું ખજૂર પાક, તો તમે રેસીપી કન્ટિન્યુ જોતા રહેજો. ઓકે ગાઈસ, હાલો, ગેસ સળગી ગયો છે, કડાઈ પણ મૂકી દીધી છે. તો બી કન્ટિન્યુ ગાઈસ, જોતા રહેજો. ફ્લેશ લાઇટ થઈ? હમ ફ્લેશ લાઇટ થઈ?
હે, મને નથી દેખાતી લાઈટ થઈ.
નથી થઈ. ફરીને કર, કાંઈ નથી આવડતું. લા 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 બેન. ચલો ગાઈસ, દેશી જેટલું ભાવે ને એટલું ભરપૂર ને ભરપૂર નાખવાનું છે ખજૂર પાકમાં. આ લબદા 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 ગરમ થઈ જાય ને ઘી, પછી આપણે આ ખજૂર નાખવાની છે. મને આવડે છે હો ગાઈસ બધું. થોડું ઘી નાખું. ઘી બહુ જાજુ નથી નાખવાનું, જોઈએ એટલું નાખવાનું. બહુ જાજુ નહીં નાખવાનું, જોઈએ એમ નાખવાનું. ઓકે, ખજૂરામાં શેકાવા દેવાનો છે ગાઈસ. લે, મસ્ત મજાનો પાકી જાય ને ત્યાં સુધી ઘીમાં શેકવાનો છો, તેલમાં નો પાસ કોઈ બનાવતા મારું જોઈ.
ધીમા ગેસ ઉપર. પછી આ સિરેલું ટોપરું, પછી આ બદામ કટિંગ કરી નાખવાની બદામ. છેલ્લે તમને ફાઇનલ બતાવશું કે ખજૂર પાક આપણો બની ગયું છે. ઓકે, મેરે રંગ મેં રંગને વાલી પરી હો યા હો પરિયોં की રાની, या हो કોઈ પ્રેમ કહાની, મેરે સવાલોં કા જવાબ દો ના. ગાઈઝ, આપણે ટોપરું પણ આમાં કાઢી લીધું છે, છીરેલું. હાવ ઝીણું લેવાનું, જેવું ખાતા હોય એવું લેવાનું. અમે ઝીણું લીધું. મોલમાં જ લાવ્યા પાસ વીઆઈપી રહ્યા ને અમે, એટલે. મેરે સવાલોં કા જવાબ દો ના. લાય, બદામ કટિંગ થઈ ગઈ.
બાકી.
જો ગાઈસ, મસ્ત મજાનો ખજૂર પાક. હવે આમાં બદામ કટિંગ કરી નાખવાની છે, પછી ગોળીઓ વાળવાની છે. ઓકે, જોતા રહેજો. બેન, કટિંગ કરવાનું ઉતાવળ રાખજો હો. જવાબ દ્યો.
એ હો.
હાલો હાલો, કટિંગ કરવાનું ઉતાવળ. બદામ સાંભળ્યું? કટિંગ કરવાનું ઉતાવળ. હા, આમ પણ આપણા ઘરે કોઈ નાખી નથી જાતું. નાખી જાય છે?
ના.
હા, એમ બ્લોગ બનાવવાથી શરમાવશો?
ના ના.
હા, એમ આમ પણ કોઈ નાખી નથી જવાનું, બરાબર? ઉતાવળ ઉતાવળ, હાલો જલ્દી ફટાફટ. સાહેબ ભલે આવ્યા, હાલો જલ્દી. જો ને, જલ્દી બળે છે. હાલો ફટાફટ, ઉતાવળ રાખો.
આ બ્લોગ ચાલુ છે.
હાલ થઈ ગઈ ને? એટલી કટિંગ કરેલી લાવ, લાય નાખી દો.
દીપક, કેવો લાગે?
આંટી લઈ દે.
દીપક, કેવો લાગે?
હા. હાલે, આ ચાર વાટકી લઈ લે.
સારો છે. મોઢામાં બોલ ને. બોલ.
લાય બદામ.
દીપક, આઈ દીપક.
દીપક, ઈ વાટકો લાય તો બેન પાસે
દીપક, તું આવ્યો? ઈ
આ દીપક,
દીપક, ખજૂર પાક બની ગયો છે, તને ભાવે છે ને?
વાટકો દે. બેન પાસે.
આઈ દીપક.
ખજૂર પાક બની ગયો. ચાલો, કઢાઈ ગરમ છે,
હા, ગરમ છે. આયા આવતી રહ્યો પણ આગળ આયા આવતી. અય, આ બાજુ આવતી.
ઓલું ન લાગે.
બહુ ઊંડો લાગે. પણ એ નો દેખાય પણ નો દેખાય.
મોટી વાળવાની હોય છે છે. હાથ ફટાફટ હકાલવાના કામ કરવામાં હો. આવડી આવડી મીડિયમ સાઈઝની વાળવાની ગોળી હો નહીં, એકદમ એકદમ કામ કરવાનું.
Okay okay.
ગરમ છે હજી ફૂલ. કાયમ હારે હારું, તારા લીધે મારે કાયમ છે અજવાળું. લાય થોડુંક ઠારવા મૂકું, બહુ ગરમ છે. હવે ઠરી જાય ને, ઓલ ચીરેલું ટોપરું રહ્યું ને એ લેતી આવી જા. ટોપરાનું પેકેટ રહ્યું ને એ અંબાઈ વાળો બધાય થઈને એટલે એકદમ થઈ જાય. હાલો, ગોળી ઊનું છે હો તોય તે હું હલાવું હો. ઓલો ભતાણા આપ્યા તે ક્યાં ગયા? લેવા માંડ્યા ને ભાઈ. ડીશમાં રાખતો હોય હાથ હાલ, આમાં નો રાખતો હોય હાલ.
ગોળ કરો આમ જો, આ કોઈને
હાલે, પછી આ ઠરી જાય પછી નો વળે.
બદામના ટુકડા નાખ્યા છે ને એટલે એકદમ ગોળ શેપ આપણે ન આપી શકીએ, કેમ કે કટિંગ કરેલી બદામ નાખી છે ને એટલે
સાચી વાત છે.
ગોળ શેપ એટલે એકદમ પરફેક્ટ ન વળે. આવી રીતના નથી મૂકવાનું, આમ ગોળ ગોળ મસ્ત આવી રીતના, આ નાના ને મોટી ને આવી રીતના નહીં મૂકવાનું, વ્યવસ્થિત મૂકવાનું થાળી.
નાની આ દિવ્યા.
હાવ નાની એટલી મીડિયમ સાઈઝની નહીં કરવાની, આવી રીતના મૂકો ગોળ. જો આમ મૂકવાની. ઓકે, ટોપરાવાળી બધી આવી રીતના કરી નાખવાની. શીખી જવાનું આવું બધું કામ, શરમાવાનું નહીં બિલકુલ. મારા હાથ મોટા છે એટલે ગોળી મોટી વળે છે. જો એના હાથ આવડા જ છે, આવડી આવડી જ વળે છે.
ઘી કેટલું નીકળે આમ જો.
હાથ જબરો હોય ને તો ઘી નીકળે, બાકી ઘીમાં કંજુસાઈ કરે ને એમાં ઘી નો નીકળે બેટું. જો ગોળી કેવી પરફેક્ટ, આ દુકાને આવે ને આવડી આવે, આવડી આવડી ક્યાંય આવે? ભાડ્યું છે તમે?
એની વાળ મોટી રહી ને વાળી.
જો મસ્ત બન્યો ને ખજૂર પાક. આવો બધા ખજૂર પાક ખાવા મારા ઘરે. એક પ્લેટ મસ્ત મજાની બની ગઈ, એક હજી બનશે ડીશમાં. મારા શીતલના હાથ મોટા છે, એમાં મોટો બને, તું જ નનકા નનકા વાળો.
પાછી કે કેવડી આવડી કોને કે
બહાર કાઢ લો ને.
એમાં બહુ લાગેલું છે, ગરમ છે દિવ્યા. બહાર કાઢીને એકદમ ખાવાનું ઉતાવળ કા તાર. વાહ, બહુ ગરમ હો. બિસ્કિટ વાળું હોય ને તો આને વચ્ચે છે ને લેસ લગાડી આવી રીતના આમ બિસ્કિટ ઉપર આવી રીતના આમ લગાડી દેવાનું, પછી કટિંગ કરવાનું એટલે બિસ્કિટનો શેપ પડે.
ઇન્સ્ટામાં આવ્યું હતું.
ઇન્સ્ટામાં આવ્યું હતું ને, જોઈએ કાંઈ ન થાય શીતલબેન, શીખવું પડે.
હા.
તમે શાખો જ ખરા કોક. મમ્મીને પેલા સખાડશું આવે ને પછી ખાશું આપણે.
મને કાંઈ ખાલી વાતો કરતા જ નથી આવડતું, આવું બનાવતાય આવડે છે.
આમાં નથી આવડતું.
વાડીએ બધા એમ કહેતા તને કાંઈ નથી આવડતું, કાંઈ નથી આવડતું, નકરો જીભડો, બધું આવડે છે. દીપકભાઈ કેટલી વાર આવો, ગાર્નિશિંગ તૈયાર છે. વેટ એન્ડ વોચ, ખજૂર પાક બનકે રેડી હે. ચલો ગાઈઝ, મસ્ત મજાનો ખજૂર પાક આપણે ભગવાનને ધરી દીધો છે, પપ્પાને પણ સરસ મજાનો. ઓકે ગાઈઝ, જો આ આપણે ભસ્મ છે જે હું ઉજ્જૈન મહાકાલથી લાવી છું. આ ભગવાનને ભોગ ધરી દીધો છે. ઓકે ગાઈઝ, પેલી ગાઈઝ જો આપણો ખજૂર પાક બનીને મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. હાલો, કેવો લાગ્યો ખજૂર પાક?
બહુ સારો, બહુ મસ્ત બનાવ્યો,
હે, મસ્ત બનાવ્યો ને? ચાખતો તું એક ગોળી. મસ્ત છે.
મસ્ત બનાવ્યો, બહુ સારું બનાવતા.
હમ
સ્વામિનારાયણ ભગવાન.
હમ ઝૂમ નથી થતું. આમ ફરી જા, બેક સાઈડ ફરી જા.